માલપુર ફોરેસ્ટ વિભાગના રંભોડા વિસ્તારમાં અગમ્ય કારણોસર લાગી આગ સ્થાનિક લોકોએ વન વિભાગના કર્મીઓને જાણ કરતા વન કર્મીઓએ આ અમારી જવાબદારી નથી તેમ જણાવ્યું હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે આગ લાગ્યાની જાણ થતાં એક વોચમેને લોકોને એકઠા કરી આગ પર કાબૂ મેળવવા કોશિશ હાથ ધરી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પૂરેપૂરા જંગલમાં આગ ફેલાઈ જવાની દહેશત સ્થાનિક લોકોએ વ્યક્ત કરી આટલી વિકરાળ આગ લાગી હોવા છતાં વન